હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આજે સવાર સવારમાં અમે જઈ રહ્યા છીએ ખેડ કામ કરવા માટે અને જમીન લેવલિંગ કરવા માટે. તો મિત્રો, બની રહો વ્લોગમાં અને વ્લોગ પૂરો થાય ત્યાં સુધી જોજો. મિત્રો, અમે જમીન લેવલિંગ કરવાના છે, એટલે આ સાઈડે પ્લાવ માર્યું છે, અહીંયા વચ્ચે બાકી રાખ્યું છે, અહીંયા આગળ પાળ આવશે, ત્યાંથી પછી આ મંટોળો ફરીથી ત્યાં ખેંચવું પડશે. એટલે જમીન લેવલ કરવાના છે. એટલે આ ટેકરો ભાગ છે, એટલે ટેકરો ભાગ ખેડો છે, એટલે ટેકરા ભાગની જે માટી છે તે અહીંયા પૂરવાના છે આ જગ્યા પર, એટલે જમીન લેવલ થઈ જશે. મિત્રો, જોઈ શકો છો, બગલા આવી ગયા. બગલામાંથી વીછી, કાન ખજૂરો, પછી જીવડા નીકળે તે બધું ખાય છે. આજો આજો. મિત્રો, મારા પાછળ જે ખેતર છે તે આટલું ખેતર કરતાં કરતાં અમને 8 વાગ્યાથી અત્યારે 12:30 વાગી ગયા છે. અને મિત્રો, આ ખેતર અમારું નથી, અમે ભાડા પર આવ્યા છે કલાક પર. સવારે આવેલા તો અહીંયા આગળ પ્લાવ કર્યો હતો, અહીંયા આગળ પ્લાવ કર્યો હતો, પેલી બાજુ પ્લાવ કર્યો હતો, પેલી બાજુ પ્લાવ કર્યો હતો. ટોટલ 4 ભાગ પાડેલા છે એક ખેતરના. તો આ ટેકરો હતો એટલે જરાક અહીંયાથી આ પાળ બનાવી છે વચ્ચે ને આને જરાક ઊંચું કરી દીધું છે આ ખેતર, ને આ ખેતર નીચું છે. પેલી બાજુ બી સેમ આવી રીતના જ પ્રોસેસર છે. આવી રીતના લેવલિંગ કરી રહ્યા છે.
મિત્રો, જમીન પછી ફરીથી આવી ગયો છું ખેડકામ કરવા માટે. મિત્રો, એક ખેતર ત્યાં, એક અહીંયા અને એક અહીંયા, ત્રણ ખેતર પતાવ્યા છે ને આ એક ખેતર બાકી છે. સવારે 8 વાગ્યાથી લાગ્યા હતા અને અત્યારે વાગ્યા છે 3. હવે જોઈએ કેટલા વાગે છે આ ક્લિયર કરતા. મિત્રો, સવારે 8 વાગ્યાથી એક ખેતર લેવલિંગ કરવાનું ચાલુ હતું, તો 4:30 વાગે પૂરું કર્યું. અત્યારે બીજા ખેતરમાં લેવલિંગ કરવા માટે જઈ રહ્યા છે.
સવારથી એક ખેતર લેવલિંગ કર્યું, ત્યારબાદ અત્યારે બીજા ખેતરમાં લેવલિંગ કરવા માટે આવેલા છે. અત્યારે અહીંયા પ્લાવ મારી રહ્યા છે. ત્યારબાદ સુપડી લેન્ડ લેવલરથી આ જે ઢેફા છે એ બધા જ્યાં આગળ નીચાણવાળો ભાગ છે ત્યાં ત્યાં લાવીશું. મિત્રો, અહીંયા ખેતરમાં અમે લેવલિંગ કરી રહ્યા છે. જોઈ શકો છો, અહીંયા પાળ બનાવી રહ્યા છે. અને મિત્રો, અહીંયા ખેતરમાં કચરો વધારે છે એટલે આ માલિકને સળગાવવા, ઘાસ કચરો સળગાવવા માટે બોલાવ્યા છે, એટલે થોડુંક ક્લીન થઈ જાય એટલા માટે. મિત્રો, ખેડકામ સવારે 8 વાગે ચાલુ કર્યું હતું અને અત્યારે વાગ્યા છે 10 અને હજુ પણ ખેડકામ ચાલુ છે ને આખી રાત ખેડકામ ચાલુ જ રહે છે. પણ મિત્રો, અત્યારે હું જાઉં છું ઘરે જમવા માટે અને નાવા ધોવા માટે, ફ્રેશ થવા માટે. અને અત્યારે ભાઈ આવ્યો છે, એ ભાઈ ખેડકામ કરશે. અને મિત્રો, સવારે પાછો હું આવી જઈશ ખેડકામ કરવા માટે. રાત્રે હું જરાક આરામ કરી લઉં, પછી સવારે પાછો હું આવી જઈશ. ભાઈ કદાચ રાતના બોલાવશે તો રાતના ફરીથી આવવું પડશે.